કેમ્પસની બહાર વહી જાઓ. કેમ્પસની બહાર વહી જાઓ. ના, ખોટી વાત છે આ. ખોટી વાત છે આ. ખોટી વાત છે, ખોટી વાત છે. આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી, આવી તાનાશાહી કરવાની
આજે આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા ચૂંટણી ફોર્મ ભરવા માટે પ્રાંત કચેરી પહોંચ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ તેમજ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના હાલના મુખ્યમંત્રી સહિતના જે દિગ્ગજ નેતાઓ છે તે પણ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા સાથે ચૂંટણી ફોર્મ ભરવાના કાર્યક્રમમાં જોડાયા છે. ત્યારે સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા છે તે પાછળથી પ્રાંત કચેરી પહોંચ્યા હતા. તે દરમિયાન તેમના આરોપ છે કે પોલીસ દ્વારા તેમને અંદર જવા દેવામાં નહોતા આવતા હતા. આને જ લઈને સુરતના કોર્પોરેટર અને સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેમાં વિપુલ સુહાગિયા દ્વારા જાહેરનામું માંગવામાં આવી રહ્યું હતું કે અમને જાહેરનામું આપ્યો કે કયા પ્રાંત અધિકારીમાં નિયમ કરવામાં આવ્યો છે કે પાંચથી વધારે લોકો પ્રાંત અધિકારીમાં ના જઈ શકે. ત્યારે બીજી તરફ પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ પણ પોતાની વાત મૂકી રહ્યા હતા ને વધારે લોકોને અમે મંજૂરી નથી આપી શકતા ચૂંટણી પ્રોટોકોલ પ્રમાણે, તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી રહી હતી. આને જ લઈને ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સર્જાયા હતા. પહેલા તો આપ આ દ્રશ્ય જોઈ લો.
હદ કરે છે, ભાજપની દલાલી કરે છે. ઓ ભાઈ, તુકારા નહીં, તુકારા નહીં. ઓ ભાઈ, શાંતિથી, શાંતિથી. આ ધક્કો પકડો, વાગે છે. લાકડી લઈ લો. ઓય, ધક્કો નહીં. કોણ ધક્કો મારે છે? એ ધક્કો શું કામ મારે છે? કેમ ધક્કા કેમ મારે છે ભાઈ? ધક્કો શું કામ મારે છે ભાઈ? ધક્કા નહીં. તમે શું સમજો છો? હદ કરે છે તાનાશાહીની. ક્યાં ગયા? મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અમારા ગોપાલભાઈ ઈટાલિયા આજે અહીં પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવા ગયા છે, તો અમને એમની અમે એમની સાથે એમને એમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા. એમના જે વકીલ છે એમને લઈને હું અંદર જતો હતો તો અમારી સાથે તાનાશાહી, ગુંડાગીર્દી આ પોલીસ કરી રહી છે.
લઈ લે, લઈ લે, બૂમ ના
જેમ ભાવ એમ તમે જોયું મીડિયામાં, તમે તમે મીડિયા સાથે હતા, કઈ રીતે મને ધક્કામુક્કી કરીને, ગુંડાગર્દી કરીને અત્યારે મને અહીંયા આ કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
ચાલુ કર, ચાલુ તો કર.
શું તમારી માંગ?
અમે મારા એડવોકેટ સાથે ગોપાલભાઈ ઇટાલિયાનું જે ફોર્મ ભરવા ગયા છે એમની સાથે અંદર જવાની વાત કરી, એટલે એમણે કીધું કે તમે નહીં જઈ શકો, જાહેરનામું છે. કઈ વાંધો નહીં, અમને જાહેરનામું બતાવો. નહીં બતાવવામાં આવે. આવી તાનાશાહી, આવી દાદાગીરી કરે છે આ પોલીસ. અને અમને કે કેમ્પસની બહાર જતા રહો. મને ઢસડીને કેમ્પસની બહાર આવ્યા, મને ધકેલીને પાછળ ઢીકા પાટોના માર મારીને મને કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
બરોબર, ક્યાંથી?
હું સુરતથી છું, આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર છું. મારું નામ વિપુલ સુહાગિયા. આ દાદાગીરી તમે જોઈ અત્યારે આ પોલીસની, આની જગ્યાએ જો ભાજપના કોર્પોરેટર કોઈ ભાજપના નેતા હોત તો એની સાથે આ વર્તન આવું કરે કર્યું હોત આ લોકોએ? આ ભાજપની દલાલી કરે છે આ પોલીસ.
તમે કયા તમે શેના માટે અંદર જતા હતા? શું તમે કીધું કયા?
હું અમારા એડવોકેટને લઈને ગોપાલભાઈનું જે ફોર્મ ભરી રહ્યા છે એમના માટે એડવોકેટને લઈને જઈ રહ્યો હતો. એટલે એમણે કીધું તમે નહીં જઈ શકો. તો મેં કીધું કેમ નહીં જઈ શકીએ? તો એમણે કીધું કે તમારે એમણે કીધું કે તમારે આ જાહેરનામું છે, તમે અંદર નહીં જઈ શકો. તો મેં એમની પાસે જાહેરનામું માંગ્યું, શું કઈ ગુનો કર્યો છે? શું ગુનો કર્યો મેં જાહેરનામું માંગ્યું? આ રીતની આ દલાલી, ભાજપની દલાલી, સરકારની દલાલી કરે અને પબ્લિકના પૈસાના ટેક્સ ટેક્સ પેયરોના પૈસાના પગાર આપવામાં આવે છે. તમે જોઈ આ ગુંડાગર્દી આ પોલીસની, આ કાયમ જ આ વીસ દિવસ આનું હાથ કરવાના છે આ લોકો. આવી રીતે ચૂંટણી જીતવા માંગે છે.
ના લોકલ એ લોકોને કેન્ડિડેટના ફોર્મ લેવાના હતા, એમને પણ તમારા સ્ટાફના માણસો જવાના છે. બીજી વસ્તુ, મીડિયાના માણસો આવ્યા, એમને બી જવાના. અમને
નહીં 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 નહીં, મારી વાત મારી વાત જો, એક મિનિટ, એક મિનિટ. મીડિયા ઓલ ઓલ મીડિયા આરી વાત છે. તમારે તમે ફોર્મ લેવાની રજૂઆત કરી ખોટી.
વાત
મીડિયાના કોઈ તકલીફ હતી? કોઈ મીડિયાનો કોઈ ના પાડી હતી? કોઈ મીડિયાને ના પાડી તમે કહેજો.
ફોર્મ લેવાનું હતું એને
મીડિયા કોઈ તમને કોઈ મીડિયા વાળા ના પાડી હતી કોઈ?
નહીં નહીં,
હવે મારી વાત સાંભળો, તમે સાંભળો, તમે મારી વાત સાંભળો. હવે તમે આપના છો, કોંગ્રેસના છો કે બીજેપીના છો, તમારે કોઈના મોઢા ઉપર લખેલ ના હોય. હવે પૂછવું તો પડે. ઓલા કોંગ્રેસ વાળા હતા એ તડજોડ કરતા હતા. મેં એમ કીધું, ભાઈ તમે પ્રેમથી બોલો, તમારે કામ શું? મને કે સાહેબ અમારા ઉમેદવાર છે કોંગ્રેસના, ફોર્મ લેવા જાય છે, અલાઉ કરી દીધા, બરાબર, વયા ગયા. હવે તમારે મને કહેવું તો પડે ને, એમને તો મને ખબર ન પડે. બીજું કે તમે એમ કહો સાહેબ સાહેબ ના લાવો, નહીં નથી જવું, ખરેખર તો ત્યાં તમારે ન્યાય નહોતું આવવાનું, પણ હું તમને પ્રેમથી એટલા માટે ઉભો રહ્યો, બિનજરૂરી આપણે કઈ મતલબ નથી, કઈ તમે અહીં ઉભા રહ્યો, અહીં વજન નથી વધી જવાનું.
અમને તો આઈડિયા નથી કે અંદર કોણ છે. વાત તમે આ સાહેબે કીધું કે અંદર પાંચની જગ્યાએ સાત માણસો છે, અમે જતા છે. એમનો ખાલી કોર્પોરેશન એટલું જ કહેવાનું, તમારી પાસે પરિપત્ર હોય તો આપો.
પણ એમ એનો ટોન હોય ને, તમે ભાજપની દલાલી કરો છો, ગુલામી કરો છો, પણ એમ નહીં.
પણ તમારે એમને ખાલી સાહેબ ધક્કા મારીને કાઢો તો પછી
તમે મારી વાત સાંભળો, તમે શાલીનતા ન રાખો ને અમારી પાસેથી તમામ પ્રકારની ઉચ્ચ વર્તણૂકની અપેક્ષા રાખો ને તમે શું મતલબ?
સાહેબ અમારે કઈ દુશ્મન આવડતો નથી તમારી જોડે, પણ વસ્તુ
તમે મને કહો, તમે એમ એમ તો પછી દલાલી કરવાનો શું મતલબ? હું તમે મળ્યા છે પહેલી વાર, તમને ખબર નથી હું કોણ છું, મારું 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 નોકરીને કેટલો ટાઈમ થયો, તમને એ ખબર નથી કે હું કેટલા ટાઈમથી છું, હું આ જિલ્લામાંથી કેટલા, બરાબર?
ના તમારો તો સાહેબ
તો મારે શું મતલબ હોય એના લોકલ પોલિટિક્સ સારે? એનો મતલબ તમે મજા આવે એમ વર્તન કરો.
અને એમાં એવું નહીં હોય ત્યાં છે ને,
અમે ફક્ત ખાખી વર્દી પહેરીને તમે મજા આવે એમ બોલી જાવ એ તો ન ચાલે.
ના કોઈ ના બોલે, અમે રિસ્પેક્ટ કરીએ છીએ,
બોયલા જ ને, બોયલા જ, બોયલા જ. આર્ય મીડિયા વાળા બાઇટ લીધેલી બધા બોયલા જ.
કઈ વાંધો નહીં, એ એમનો કઈ એવો ઇન્ટેન્શન ના હોય, એમની કોઈ ઇન્ટેન્શન તો બસ આપણે પ્રેક્ટિકલ થવાનું.
પછી મારે સામે એ જ ભાષામાં જવાબ દેવો પડે એમને. ઇન્ટેન્શન મારો ન હોય, બસ બસ હું તમને એ જ કહું છું, બિલકુલ પ્રેક્ટિકલ.
હાલ આપણે જે દ્રશ્યમાં જોયા અને હાલ કોર્પોરેટર વિપુલ સુહાગિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે પોલીસ ઉપર ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે અને પોલીસે તેમને જે રીતે ઢસડીને બહાર લઈ ગઈ છે તેને લઈને પણ તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર પણ પોતાનો પક્ષ મૂકતા જણાવી રહ્યા છે કે અહીંયા પ્રોટોકોલ પ્રમાણે નેતાઓ છે તેમને જવા દેવામાં આવ્યા છે, પરંતુ વધારે પ્રમાણમાં નેતાઓ આવી જવાના કારણે તેમને અટકાવવામાં આવ્યા હતા, તેને લઈને વિવાદ ઊભો કર્યો હતો. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.